નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકામાં ગતરોજ બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો ત્યારે ધરતીપુત્રો ચિંતિત થયા.
ગતરોજ કવાંટ નગર સહિત તાલુકામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને આકાશમાં કાળા ડિબાંગ વાદળો આવી ચડ્યા હતા. વાદળછાયા વાતાવરણને પગલે બપોરના ચાર વાગ્યાના અરસામાં કવાંટ નગર સહિત તાલુકાના કેટલાક ગામોમાં વીજળીના કડાકા સાથે ધોધમાર માવઠું થયું હતું. લગભગ દસ મિનિટ જેટલો વરસાદ વરસતા નગરના રસ્તા પર પાણી વહેતા થયા હતા. થોડા થોડા સમયાંતરે કવાંટ નગરમાં વરસાદી છાંટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. હાલ તાલુકામાં લગ્નસરાની સિઝન ચાલતી હોવાથી અચાનક થયેલા વરસાદને પગલે મંડપો પલળી ગયા હતા. અચાનક આવેલા કમોસમી વરસાદના પગલે કપાસ, મકાઈ, તુવેર, ઘઉં જેવા ઊભા પાક તથા શાકભાજીને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે.